કચ્છના પશુપાલકોની જીવાદોરી સમાન સરહદ ડેરીએ પર્યાવરણના જતન અને ખેડૂતોના ઉત્થાન માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચાંદ્રાણી સ્થિત ડેરી પ્લાન્ટમાં દૂધની પ્રોસેસિંગ બાદ જે પાણી વધે છે તેને ETP પ્લાન્ટમાં જીપીસીબીના કડક નિયમો મુજબ શુદ્ધ કરવામાં આવે છે. આ ટ્રીટેડ પાણીને સરહદ ડેરી દ્વારા આસપાસના ખેડૂતોને એક પણ રૂપિયો લીધા વગર ખેતી માટે મફતમાં પૂરું પાડવામાં આવે છે, જેના પરિણામે કચ્છના અછતવાળા વિસ્તારમાં પણ આજે ખેડૂતો રાયડો, ઘઉં અને ઘાસચારા જેવા પાક લઈ રહ્યા છે. આ વર્ષે 12 એકરમાં રાયડો અને 8 એકરમાં ઘાસચારાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેનાથી અંદાજે 15 લાખ રૂપિયાનું ઉત્પાદન થવાની અપેક્ષા છે.
ડેરીમાંથી પાણી આવે છે. 12 એકરમાં અમે રાયડો કરે વાવેતર કર્યું છે અને 10 દિવસે પાણી એને કટોનસ પાઈએ. 10 દિવસ થાય એટલે બધા અમે પાણી એનું રાયડાને આપી દઈએ.
ના, ડેરીનું પાણી છે તો પાણી આ રાયડાને કાંઈ નુકસાન નથી કરતું ને?
ના, કોઈ નુકસાન નથી કરતું. સારા મોલ સારો સારો.
અહીં તો જાડી ઉપરથી જ ખ્યાલ આવી જાય કે ડેરીનું પાણી કાંઈ નુકસાન નથી કરતું. તો આશરે તમારો આશરો કેટલો, 12 એકરમાં કેટલો રાયડો થાય?
મણ તો પાકો, વઢાઈ વધી જાય કદાચ.
25થી 30 મણ એકડે થાય.
હા.
એટલે 12 એકર 12 તેરી 36, 3.5 4 મણ રાયડો થાય.
હા.
તો બરાબર ને?
હા હા.
સારું, પણ ડેરીના પાણીનો આટલો ફાયદો એક ખેડૂતને થતો હોય તો એ મોટો ફાયદો કહેવાય ને.
અને આ ભાઈ પાણી વાળા જો રાયડામાં.
હા, આ ભાઈ પાણી વાળા છે ને?
હા.
બરાબર. તો એ એક જ ભાઈની મહેનત ને બાકી તમારી મહેનત.
હા.
ખાતર બાતર નાખો કે નથી નાખતા?
ખાતર નાખી, ખાતર બધું નાખી, જે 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 જરૂર હોય બધું નાખી.
દવા બવા કઈ છાંટવી પડી કે ન?
દવા કાંઈ છાંટવી નથી પડી.
બરાબર, સરસ.